નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પિન્ટુ સરકારી અપડેટમાં. આજે હું તમારા માટે એક ખૂબ જ ખાસ ભરતીની માહિતી લઈને આવ્યો છું. આ ભરતી છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે GSRTC તરફથી, અને એ પણ ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો માટે. આ એક એવી તક છે જે ઘણા લોકોના જીવનમાં એક મોટું અને સકારાત્મક પરિવર્તન લાવી શકે છે.
તો ચાલો ફટાફટ જોઈ લઈએ કે આજના આ વિડીયોમાં આપણે શું શું જાણવાના છીએ. આપણે વાત કરીશું કે આ કેટલી મોટી તક છે, ખાલી જગ્યાઓ અને પગાર કેટલો છે, કોણ અરજી કરી શકે છે, સિલેક્શન પ્રોસેસ કેવી રીતે થશે, અરજી કઈ રીતે કરવી અને છેલ્લે કેટલીક જરૂરી સૂચનાઓ. તો ચાલો શરૂ કરીએ.
ચલો, તો સૌથી પહેલા આ સુવર્ણ તક વિશે વધુ જાણીએ. આ માત્ર એક નોકરી નથી, પણ દિવ્યાંગ ઉમેદવારોને સશક્ત બનાવવા માટે સરકારનું એક મોટું અને મહત્વનું પગલું છે. જુઓ, આ ભરતી સીધે સીધી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે આપણી GSRTC દ્વારા બહાર પાડવામાં આવી છે અને એનો મુખ્ય હેતુ હેલ્પરની જગ્યાઓ પર દિવ્યાંગ ઉમેદવારોને તક આપવાનો છે.
અને જગ્યાઓ કેટલી છે ખબર છે? પૂરી 297. અને આ બધી જ જગ્યાઓ, હા બધી જ, ફક્ત અને ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે જ રિઝર્વ રાખવામાં આવી છે. એટલે આ ખરેખર એક બહુ જ મોટી અને ખાસ તક કહેવાય. સારું, તો હવે એ જોઈએ કે આ 297 જગ્યાઓ કઈ રીતે વહેંચાયેલી છે અને જો પસંદગી થાય તો પગાર શું મળશે, બરાબર ને?
તમે જુઓ, જગ્યાઓનું વર્ગીકરણ એકદમ સ્પષ્ટ છે. જેમ કે જેમને દ્રષ્ટિની ખામી છે એમના માટે તો 131 જગ્યાઓ છે, સૌથી વધારે. પછી બધિરતા અને ઓછું સાંભળનારા મિત્રો માટે 62 જગ્યાઓ, લોકોમોટર ડિસેબિલિટી માટે 35 અને બીજી જે કેટેગરી છે ડી અને ઈ, એમાં 69 જગ્યાઓ છે. ટૂંકમાં દરેક માટે અહીંયા તક છે.
હવે વાત કરીએ પગારની, જે સૌથી મહત્વનો સવાલ હોય છે. તો જુઓ, શરૂઆતના 5 વર્ષ માટે તમને દર મહિને ફિક્સ ₹21,100 મળશે. અને હા, 5 વર્ષ પૂરા થાય પછી નિગમના નિયમ પ્રમાણે તમને કાયમી પગાર ધોરણનો લાભ પણ મળશે. એટલે શરૂઆત તો ખૂબ જ સારી છે.
ચાલો હવે સૌથી અગત્યના સવાલ પર આવીએ કે ભાઈ, આ ભરતી માટે અરજી કોણ કરી શકે અને લાયકાત શું જોઈએ?
તો જુઓ, ઉંમરની વાત કરીએ તો 18થી 35 વર્ષના લોકો અરજી કરી શકે છે. પણ અહીંયા એક ખાસ વાત છે. દિવ્યાંગ ઉમેદવારોને છૂટછાટ મળે છે, એટલે કે તેઓ 45 વર્ષની ઉંમર સુધી અરજી કરી શકશે, બરાબર? એટલે કે જેમનો જન્મ 12 માર્ચ 1981થી લઈને 12 માર્ચ 2008ની વચ્ચે થયો હોય એ બધા જ આમાં ફોર્મ ભરી શકે છે.
હવે ભણતરની વાત.
તો આના માટે તમારી પાસે ઓછામાં ઓછું એક વર્ષનું આઈટીઆઈ સર્ટિફિકેટ હોવું જોઈએ. અને અહીંયા લિસ્ટમાં જે ટ્રેડ આપેલા છે, જેમ કે મિકેનિક, ફિટર, ટર્નર, ઇલેક્ટ્રિશિયન, આમાંથી કોઈ પણ એક ટ્રેડમાં આઈટીઆઈ કરેલું હશે તો ચાલશે. અને હવે એક બહુ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત. જો કોઈએ આઈટીઆઈ કર્યા પછી એ જ ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ પણ કરી હોય અને એમની પાસે એનસીવીટીનું સર્ટિફિકેટ હોય, તો એમને પસંદગીમાં પહેલી તક મળશે. આ વાત મેરિટમાં બહુ મોટો ફરક પાડી શકે છે, એટલે ખાસ ધ્યાન રાખજો.
ઓકે, તો લાયકાતની વાત તો થઈ ગઈ. હવે એ સમજીએ કે સિલેક્શન કઈ રીતે થશે, એટલે કે તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ કઈ રીતે બનશે.
તો જુઓ, સિલેક્શન માટેનો ફોર્મ્યુલા બહુ સિમ્પલ છે. તમારું જે ફાઇનલ મેરિટ બનશે ને, એમાં 70% વેટેજ તમારા ભણતરનું, એટલે કે શૈક્ષણિક લાયકાતનું ગણાશે અને બાકીના 30% વેટેજ લેખિત પરીક્ષાના માર્ક્સનું રહેશે.
હવે સવાલ એ થાય કે આ 70% કઈ રીતે ગણાશે? તો જુઓ, એમાંથી 55 માર્ક્સ તમારા આઈટીઆઈના પરિણામ પરથી લેવાશે અને 15 માર્ક્સ એપ્રેન્ટિસશીપના ગણાશે. અહીંયા ફરીથી દેખાય છે કે જેમણે એપ્રેન્ટિસશીપ કરી છે એમને સીધો 15 માર્ક્સનો ફાયદો મળશે.
હવે વાત કરીએ લેખિત પરીક્ષાની. તો આ પરીક્ષા ઓએમઆર પદ્ધતિથી લેવાશે, 100 માર્ક્સનું પેપર હશે અને 2 કલાકનો સમય મળશે. સિલેબસમાં જુઓ, 50 માર્ક્સ તો સીધા તમારા ટ્રેડ સંબંધિત સવાલોના જ છે. પછી જનરલ નોલેજના 30 માર્ક્સ, કમ્પ્યુટરના 10 અને 5-5 માર્ક્સ ગુજરાતી અને અંગ્રેજી ગ્રામરના હશે. અહીંયા એક વાત પર ખાસ ધ્યાન આપજો. આ પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ છે, મતલબ કે દરેક ખોટા જવાબ માટે 0.25 માર્ક કપાશે. અને એટલું જ નહીં, જો તમે કોઈ સવાલ છોડી દો, એટલે કે જવાબ ન આપો, તો પણ 0.25 માર્ક કપાશે. એટલે જવાબ આપતી વખતે બહુ જ કાળજી રાખવી પડશે. અને હા, આ પરીક્ષામાં પાસ થવા માટે, એટલે કે મેરિટમાં આગળ વધવા માટે તમારે 100માંથી ઓછામાં ઓછા 40 માર્ક્સ તો લાવવા જ પડશે. જેમના 40થી ઓછા માર્ક્સ હશે એમને આગળના રાઉન્ડ માટે ગણવામાં આવશે નહીં.
ચાલો, હવે સૌથી પ્રેક્ટિકલ વાત કરીએ. અરજી કરવાની કેવી રીતે છે, કઈ તારીખથી કઈ તારીખ સુધી કરી શકાશે, એ બધું જ જોઈએ. આ તારીખો બરાબર નોંધી લેજો. ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થશે 13 ફેબ્રુઆરી 2026થી અને છેલ્લી તારીખ છે 12 માર્ચ 2026, રાત્રે 12 વાગ્યા સુધી. ફી ભરવા માટે 2 દિવસ વધુ મળશે, એટલે કે 14 માર્ચ સુધી તમે ફી ભરી શકશો.
ફીની વાત કરીએ તો બધા જ ઉમેદવારોને ₹236 ઓનલાઈન પ્રોસેસિંગ ફી ભરવાની રહેશે. અને યાદ રાખજો કે આ ફી નોન રિફંડેબલ છે, એટલે કે પાછી નહીં મળે.
અરજી કરવા માટે તમારે ક્યાંય જવાની જરૂર નથી. બધું ઓનલાઈન જ થશે, ઓજાસની વેબસાઇટ પર. બસ ojas.gujarat.gov.in પર જાઓ, એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરીને હેલ્પરની પોસ્ટ શોધો. તમારી બધી વિગતો ભરો, તમારો ફોટો અને સહી અપલોડ કરો. અહીંયા ધ્યાન રાખજો કે ફોટો અને સહીની સાઇઝ 10 કેબીથી વધારે ના હોવી જોઈએ. પછી એપ્લિકેશન સેવ કરીને ફી ભરી દો, એટલે તમારું કામ પૂરું.
અને હવે છેલ્લે કેટલીક એવી ખાસ સૂચનાઓ જે તમારે અરજી કરતા પહેલા અને પછી યાદ રાખવાની છે. તો ફટાફટ આ મુદ્દાઓ પર નજર કરી લઈએ. પહેલું, આ ભરતી ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે જ છે. બીજું, તમારા બધા જ સર્ટિફિકેટ અરજીની છેલ્લી તારીખ પહેલાંના હોવા જોઈએ. ત્રીજી અને બહુ મહત્વની વાત, લેખિત પરીક્ષા માટે બધાને નહીં બોલાવાય. શૈક્ષણિક મેરિટના આધારે એક જગ્યા દીઠ 15 ઉમેદવારોને જ પરીક્ષા આપવા મળશે. એટલે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ અત્યારથી જ તૈયાર રાખજો. અને હા, ફાઇનલ અરજીની પ્રિન્ટ કાઢીને સાચવવાનું ભૂલતા નહીં.
તો કુલ 297 જગ્યાઓ છે અને એ પણ ખાસ દિવ્યાંગ મિત્રો માટે. તો શું આ તક કારકિર્દી માટે એક સાચી દિશા આપી શકે છે? આના પર જરૂર વિચારજો. મિત્રો, દરરોજની સરકારી અપડેટ સૌથી પહેલાં મેળવવા અમારું ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરો. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, હમણાં જોઈન કરી લો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ ફરી એક નવી સરકારી ભરતી સાથે. જય હિન્દ, જય ગુજરાત.